ઓય બાપા, મારું બેટું. હા, એટલે કૂતરું હતું કે શાળિયું કઈ ખબર ન પડી. હા, હદર ચડાઈ દીધો મારો તો. સારું કર્યું વી ગયું બીજી વાડી. આમ મારી વાહે પડ્યું હતો, હું ક્યાં ભાગે તા બાજરામાં. અને એક વાર બાજરો કરડે બહુ અનપાન અનપાન બધી.
નાથા દાદા, હું આયો હાથમ આઠમ કરવા.
કાળો જબો પહેરીને કોણ છે વળી?
નાથા દાદા, લે મને ના ઓળખતા?
એરા કોણ?
હું ધામો તમારો હાથમ આઠમ કરવા આવ્યો અહીંયા.
ઓહો હો,
તમાર વગર તો મને કઈ ગમતું નહોતું.
હું વાત કરે ધમલા તું હારું કર્યું તું આવ્યો.
તો
લે ભલા માણા, આમ તો કેટલા દી તું પાછો આવ્યો. હાથે માંથી મને રજા પડી છે ને.
તો એટલે તું આવ્યો. મને તમારા વગર હું જરાય નહોતું ગમતું મને.
એટલે આ ભલા માણા, હું તને હું કહું, હાસુ કહું, એક દી મારે ખાલી એવો ન જાય તને સંભાળ્યા વગર.
હા, એવું છે.
તો
મને તેને તમારી બહુ યાદ આવતી હતી.
પણ હવે પરદેશ નોકરી કરવા તું ગયો છો પછી કઈ ભાઈ પાછો બોલાવાય તો નહીં, ધંધો છે ભલા માણા, એ તો કરવા જવું પડે.
હું એ વાત સાચી.
અને ઈ બધું તો ઠીક, તું હારું કર્યું આવ્યો ઈ અહીંયા. મારું ભલા માણા આમ જો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અહીંયા મને એકલું એકલું લાગતું હતું.
મારું થઈ. હા, હવે તો
કમાભાઈ ખેવો.
ઓ બાપા, ક્યાં ને હું કમાભાઈ ક્યાં હો?
તો કમાભાઈ તમારે ખેવાનું છે, અમે ફી તો દઈએ છીએ.
અને તો અહીંયા તો હમ તું ધક્કો ન મારતો.
ઓય બાપા, ધક્કો જ મારું છું કમા ભાઈ.
કમાભાઈ આ ટ્રેક્ટર નું છે, આપણાથી નો ખેવાય.
એ વાત સાચી હો.
જો ધમા, ઈ હતી ને અહીંયા લગી આપણો શેઢો છે આ, બરોબર?
હા હા, ઈ તો બને દેખાણો હો પાછો.
અને આ છે કે નહીં એ હુકા બાબાની વાડી છે.
હા, નવી લીધી તો.
ઈ એને લીધી નથી હજી. મને મેં અહીંયા એને ખબર પડી કે તે ઈ ગામમાં વાડી લીધી છે, એટલે એને છે ને બીજા માણસ હસ્તક પૈસા મોકલાવીને એને અહીંયા વાડી ખરીદી અને અહીંયા એને દાળિયા મૂક્યા.
હા, ગાડિયા.
અહીંયા આવતો નથી પાછો તો.
હા, એવું છે,
અને જો એને કપા કર્યો છે, જો ભાડ એને અહીંયા પગ મૂક્યો ને તો આ બધો કપા બળી જવાનો છે. નહીં મૂકે ને તો કપા થાય.
એવું છે. એટલે જ ના આવતા એમ કયો ને.
પનોતી છે ઈ પનોતી.
નહોતી છે
તો ક્યાંય ગામમાં હારું નથી રહેવા દીધું. એનું નામે હુકો અને કામે હુકું.
એટલે પગ મૂકે એટલે કરી નાખે હુકુ.
હા, તો પછી જોઈએ હમણાં એના માણસો અહીં ક્યાંક બળ કરતા થઈ છે.
હા, હાલો, આમ કોક લાગે છે જો ને.
હમ, દેખાય તો છે. હાલ જાય ને હાલ.
ખરા.
અહીં આવતો નથી તો તમે હું કેમ બળ કરો છો એમ કહું.
હા,
પણ ના દાદા, અમારે હાઈટમ હાઈટમ ઉજવવાની છે,
હા, હે હા, તમે કેમ કરવાની છે?
તો તો
મટુકી ફોડવાની છે અમારે.
લે લે, મટુકી ફોડવાની છે.
તો આઈટમ ઉજવવાની છે.
ઓહો, તમા
ઉજવવાના છો તમે બધા?
તો
તો
એટલે તમે ઓલો મટકી ફોડવાનું કૃષ્ણ જન્માષ્ટમી ઈ જ કયો છો ને?
હા, જન્માષ્ટમી.
તો પણ હા હા હું કરે છો તો કારુણ એમ કે ને જન્માષ્ટમી ઉજવવી છે, મટકી ફોડવી ને આ કરવું
ઓય બાપા, નાથા દાદા, નાથા દાદા જલ્દી કરો, મારે તો ઈ જોવું જ છે હો.
જોવાનું છે. પણ હજી તો ઈ ઠેઠ પમદી છે, કાલ હાતમ છે. એમાં એવું છે જો કમાભાઈ, મારે છે ને હાતમ કાલ, આવતીકાલે હાતમ છે, બરોબર?
હા
હા
હજી ગોકુળ આઠમ તો પમદી છે,
હા.
હા હો.
બરોબર?
હા
તું હા હા કરીમાં હા ભલે ખાલી,
ઓ બાપા, આપણ નાથા દાદા તમે કયો એનો જવાબ તો આપો ને.
પણ જવાબ એક તો દેશે. હું કઈ બેરો થોડો છું, સાંભળું છું.
હા હારું હાલો
જે વાત કરવી એમ હે, ઓલી વાત કરવી તો હે, મારા આવા ને આવા જ છે.
હાલો હારું હાલો.
એમાં એવું છે, મારે માનતા છે શીતળામાની, અને દસ દસ કિલો કેળા મારે છે ને છોકરાને વેચવાના છે.
લે,
તો
તો અમને તો બેસી દો ને.
અમારે આવવાનું ના દાદા
પણ આપણે શીતળામાં તો જવું જોવે કે ન જવું જોવે?
હા એ વાત હશે હો. હા હા
હે, આઈને વેચી દઉં તો પરસાદી ન ગણાય, તો તો મેં છોકરાને વેચ્યા ગણાય ને,
હા
તો પાંચ કેળા મીકી આવે ને.
અને મારી માનતા પૂરી ન થાય ને.
એ વાત હશે હો તમારી.
હે, એક કામ કરવી આપણે બધા, હાલો તમે મારી હારે, બરોબર?
હા હો.
હા
હા
અને આ તમ તાર તમે ટેન્શન ન લેતા, આમાં હું કાલ છે ને ટ્રેક્ટર મુકાવી દઈશ, મારે આવવાનું જ વાડીએ, એ આ હું કરાવી નાખીશ, બરોબર?
એમ.
અને જો ત્યાં જઈને આપણે વી આવી, બરોબર? પછી તમે સીધી જન્માષ્ટમીની ઉજવણી કરો, ઓલી તૈયારી.
હા, એ તૈયારી તો આમ ફૂલ કરી નાખશો ના દાદા,
પણ પછી મટકીના ને આ તે ખર્ચો બધો થાય, પૈસા કોણ દે?
તો ના દાદા તમારે દેવા પડે ને. આ ભૂકા દાદા તમને કહીને કે આ પૂરું કરો એટલે પૈસા દે છે કે.
હા,
જો ભાઈ, મને છે ને શીતળા હાથમાં રસ, જન્માષ્ટમીમાં છે ને હું તો છે ને મેળા કરવા વયો જાઉં, એટલે મટકી ફોડવામાં મને રસ નહીં.
હા
તો તમારે બધાને જો મટકી ઉજવવી હોય, જન્માષ્ટમી કરવી હોય તો પૈસા ભાગે પૂરતા કાઢો તો હું આવું, નકર આપણે આવું નહીં,
હા
તો મને એમ જ કરીએ બધા ભેગા.
હા તો ભાગે.
તો વાંધો નહીં.
બરોબર?
હા હા
તો બધાને પાંચસો પાંચસો કાઢવા પડશે, બરોબર?
એ હા હો. હા
અને જો ભલામણા મલાઈ, કાજુ બદામ એવું મટકીમાં આપણે નાખવાનું છે.
એ વાંધો નહીં,
તમે બધા મને પાંચસો પાંચસો આપી દેજો.
હા.
એ વાંધો નહીં.
હાલો મારી હારે.
હાલો.
તમા કેમ જોયું?
હા, જોયું તો બધી વાત સાચી છે નાથા દાદા, પણ આ તમે શું કેવાય નામે ભૂલાઈ ગયું, મટુકડી બાંધવાનું કીધું જન્માષ્ટમીમાં.
હા
હવે ઈ પૈસા મારી પાસે નથી, ભાડામાં બધા વહી ગયા નું. હવે જાય તો હું તમારી પાસેથી લઈને જાય
એટલે તો
તો હું પૈસા નું શું કરશું?
એટલે તું એમ કેશો પૈસા કાઢવાના છે ઈ?
હા પૈસા કાઢવાના છે ઈ હવે હું કરશું? દાંત હું કાઢો?
ભલા તને કાંઈ ખબર છે?
હું મને કઈ ખબર નથી.
ભલા માણા, ઈ બે પૈસા કાઢવાનું ઈ લોકોને કીધું, પૈસા નથી તારે કાઢવાના કે નથી મારે કાઢવાના.
હે
ભલા માણા, તું હજી મને ઓળખતો નથી. આમ જો, મારું નામ નાથો, હાથમાં
હા બસ લ્યો, મને ખબર છે હો. હવે લાગે છે હવે કાંઈક કાંડ કરવાના લાગો છો, હવે એવું લાગે છે મને.
તો ભલે વાંધો નહીં, ખબર તો એમ છે. તે જો મટકી ફોડવાનું એ લોકોએ કીધું છે, બરોબર?
મેં લોકોને ઝાડ નાખી, તને ખબર છે હું એમાં અંદર છે ને આપણે મેં તમને કીધું કે નહીં મલાઈ, કાજુ બદામ, આ તે બધું નાખવાનું છે એમ.
હું નાખી? હા હા હમ
એટલે પાંચસો પાંચસો રૂપિયા કાઢશે.
હા, પાંચસો કાઢશે.
પછી પણ મલાઈ ને એવું આપણે કઈ લાવવાનું નથી થતું, છાશ ભરી દેવાની અંદર, દહીં થોડુંક નાખી દેવું, પછી આમ કરીને આમ મટકી ફોડે એટલે બધું હેઠે જ વેરાઈ જવાનું છે.
તો અરે દહીં નાખી દેવું. હમ કોઈને ક્યાં ખબર પડવાની?
કોઈને ક્યાં કઈ ખબર પડવાની.
હા હા, ઈ વાત સાચી હોય, મારે તો થઈ જાય.
તો એ ત્રણ ચાર હજાર વચ્ચે આપણે, બરોબર? ભલામણા મોજમાં રહેવાનું. તું જા ને તો તારે મૂંઝાવાનું નથી, બરોબર? હાલ ભૈયા દે આપણે, બરોબર? હાલ તો પછી મૂંઝાવાનું નહીં ભલામણ.
હા, નો મુજાવ હવે તો.
હવે મારે શું કરવું? આ દાડિયા ઉકા દાદા વાડિયા કર્યા છે અને દૂધ લઈને જવાનું મને કીધું છે. હાલ હાલ ખાઈ ખા, મને જવા દે. અરે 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 અરે, ઓહો હો હો, આ શું થઈ ગયું? આ હુકા દાદા એ વાડિયા દૂધ લઈને જવાનું કીધું તું મને, આ દૂધ તો ઢોળાઈ ગયું. હવે મારે શું કરવું? ઓહો હો હો, ઓહો, આ શું થઈ ગયું? ઓહો હો, ગામમાં પાછું જવું પડશે દૂધ લેવા મારે. હાલો હાલો, ખાઈ ખા લઈ આવું હું દૂધ લે. ઓય બાપા, ઓર ર, આ વાળો એક તો દેખાતો નથી મને. આ શું કરવું વાળાનું? હાલ હાલ, ખાઈ ખા જવા દે.
એટલે એ એ ટપુડા, આ તો હળિયે ને હળિયે તો આમ ક્યાં ભાગ્યો?
હા, એ કાંઈ નહીં, વાડીએ જાવ. એ હુકા દાદા એમ કીધું કે દાડિયા છે, દાડિયા તું ખવડાવજે.
હે, અને આ શું છે?
હા, ઈ દૂધ છે.
હે,
તો ઓય બાપા, હા,
આ દૂધ છે? અને અલા દૂધ પણ આટલું કોને થઈ રહ્યા આ દૂધ?
કોને થઈ રે? મતલબ આ બધાને થઈ રે.
હું બધાના થઈ રહ્યા? તને કારખાને નવડી મોટી બની રેડી.
તો આ બહેણી તો છે જ હો. તો તો
હા હો, અરે એ બધી વાતો જવા દે, પણ આ બધું ગાયે ગાનું આ બધો પ્રોગ્રામ શું છે?
એ ગોકુળ આઠમ.
હે, હું વાત કરે છો?
તો તો ગોકુળ આઠમ છે આપણા ગામમાં, તમને ખબર ના?
હા, અરે મને તો કાંઈ ખબર ના આ વાત ને, આ તો ત્યાં કીધું ત્યાં ખબર પડી.
તો તો આપણે છે ને આમ ઉજવવાની હોય, આમ ધામધૂમથી ઉજવવાનું.
હું વાત કરે ટપુડા,
તો
તો આગળ તમે કઈ વિચાર્યું કે નહીં?
નહીં, આગળ કઈ ના વિચાર્યું.
હે, હાલ તો હું આવું, મને વાતને કઈક જાણતો થાય.
હા, એ હારું, હાલો.
રમાભાઈ ઓલો ટપુડો દૂધ લેવા ગયો ને ને રહ્યો.
યાચી વાત હો, એની કરતા તો હુકા દાદા હાથ દા નારા હો.
હા હો.
કાંઈક આવી તો જાય તો.
કઈ લઈને તો વી આવે.
આ ટપુડો કામ સોર છે, કામ સોર.
આ ટપુડો આવ્યો
ટપુડો ક્યાં ગયો તો તું?
એ ક્યાંય નહીં, આ દૂધ લઈને આવ્યો.
તો પણ ખબર પડે તને?
ઓય બાપા, છે ને
અહીંયા ભૂખ્યા મેર્યા
તો.
અને આટલું દૂધ થઈ રે.
અને અમારે જવાનું છે ઓલું ગોકુળ આઈટમ કરવા.
ઈ તો મને ખબર છે, હું લઈને આવતો હતો તે, પણ ઓલી વાડીએ છે ને પડ્યો તારમાં ભરાય.
એમ વાગ્યું જ ના ને કઈ?
તો ના ના,
ઈ ભલે વાગ્યું પણ અમારે ગોકુળ આઠમ કરવા જવાનું છે, તને ખબર છે?
એલા હું વાત કરો ગોકુળ
તો
તો હા
આઠમ?
ઈ તમારે એકને ના જવાનું, અમારે આવવાનું છે ને.
તો
પણ તમે પાંચસો પાંચસો રૂપિયા કાઢ્યા.
એ કેમ પાંચસો પાંચસો? હવે ગોકુળ આઠમ કર્યું હોય કે અમારે મટકુડી એક હોય, આમાં પાંચસો પાંચસો હોય કઈ?
પણ એમાં છે ને જો કાજુ બદામ, મલાઈ ઈ બધું, હા મલાઈ, કાજુ બદામ અને એમ, અને પ્રસાદીમાં તો આમ બરફી, હા કાજુ કતરી એવું બધું
મલાઈ કાજુ કતરી છે
તો તો પાંચસો રૂપિયા વસૂલ
રાખવાનું છે.
હા હો,
થઈ જાય હો.
તો હા
અને એ બધું નાથા દાદા અમને કીધું કે પાંચસો પાંચસો જે ભાગ આવે ને દેવાના
દેવાના
એટલે તમે બધા કાઢ્યા કે નહીં?
દેવાના છે હજી ત્યાં
દેવાના છે હજી.
હે
આગળ. હા
લાવો હાલો પાંચસો પાંચસો
હવે એક કામ કરીએ, આપણે નાથા દાદાને બધા ભેગા થઈને દઈશું.
અહીંયા અહીંયા ભેગા કરી દઈએ.
એ હારું લ્યો, આમાં તો તમે છે ને હજાર કીધા હોત ને તો હજાર દઈ દોત, પણ આ તો તમે પાંચસો કીધા કે નહીં એટલે પાંચસો આપું, વસૂલ થઈ જાવ પાંચસો રૂપિયા.
હા હા
હા હો.
બે હજાર થયા છે.
એ હારું હારું હાલો, હવે બધું આગળ કરી.
હાલો હાલો.
પેલા પણ નાથા દાદા છે ક્યાં?
હાલો તો ખરા, હું દેખાડું. હા બેઠા જોવો ને.
જોવો તો.
પેલા ઓ હો હો
લા એ કાનુડા આવ્યા આવ્યા એમ ને તમે બધા તૈયાર થઈ
જમાવટ કરી દીધી હું નાથા દાદા તમે તો.
હે?
તો
હું આ બધો પ્રોગ્રામ તો તમે જમાવી દીધો હો.
ભલા મણા અમે તમારી જ વાટ જોતા હતા કાર ઉના અહીંયા બેઠા હતા તૈયાર કરીને નતું કીધું તો આના જન્માષ્ટમી ઉજવવા તો ઠેઠ મહેમાનને નથી આયા ઠેઠ બોલાવ્યો મેં અહીંયા.
હે હે હું વાત કરો છો તમે નાથા દાદા?
તો ભલા મણા
હાલો હાલો, હવે હું વાર છે તો?
ભાઈ અમે તમારી જ વાટે હતા. હું તો મેં તમને કીધું નતું તૈયાર કરીને બેઠો છું, બધું પૈસા લાવ્યા છો?
અરે પૈસા તો આ રહ્યા.
હા હા
લાવો હાલો બધાના પૈસા.
હલ્યો ગણ લેજો.
હા, એક બે ત્રણ ચાર ને પાંચ, પચીસો રૂપિયા છે ને?
એ પૈસા.
હા
હારું હાલ્યો, રાખો તમે ભાઈ, નાખો ખિસ્સામાં, બરોબર? અને હવે આપણે જઈ મટકી ફોડવા.
અરે નાથા દાદા તમે ગાંડા થઈ ગયા કે હું?
કેમ?
અરે મટકી તો કાનુડો ફોડે, આપણે થોડી ફોડવાની હોય.
એટલે આ પણ તમે ગધેડા જેવા, તમને ખબર છે કે નહીં કાંઈ? એમ કહું છું ઈ તો મને ખબર પડે કાનુડો ફોડે એમ મટકી.
હું ખબર હોય આમાં તો પણ કાનુડો છે ક્યાં?
લે બોલો લ્યો, તમે હજી કાનુડો નથી જોયો?
નહીં
ઓય બાપા,
જોયો કાનુડો?
જોયો જોયો હો, સાક્ષાત ભગવાનના દર્શન થઈ ગયા મને તો.
હા
ભલામણા બધું તૈયારી કરીને મેં રાખી છે. અને ભલામણા આમ જોવો તમે, અમે કઈ જેવો તેવો તૈયાર નથી કર્યો કાનુડો ને.
હવે ના જોઉં.
હાલો કૃષ્ણ ભગવાન આટો મારો એક ફરતો હવે તો પછી અને બધાને દેખાડો તમારું રૂપ. ભલામણા જોવો તો કેવો શણગાર્યો છે કાનુડો.
એમ હો નાથા દાદા.
મારું કામ ભલામણા જેવું તેવું ન હોય, બધું આમ તો સટ કેમ જડબે સલાકત હોય ભલામણા. હાલો હવે જાય મટકી ફોડવા આપણે, બરોબર?
હાલો હાલો હાલો.
અને ન્યા મેં ડીજે નો હોત પ્રોગ્રામ રાખ્યો છે.
ઓહો,
તો હાલો જાય, હાલો હાલો લ્યો.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી
લાલ
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હા, જન્માષ્ટમી ગોકુળ આઠમ આવી ગઈ છે અને જો તમે કૃષ્ણ ભગવાન હવે આપણે મટકી ફોડવા ચડાવી છે દર, બરોબર?
હા.
હાલો લ્યો તો ઈ કરવી તૈયાર.
કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ ભગવાનની જય. આ આ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મહેમાન હવે અહીંયા રહેવાની, નકર આપણો ભાંડો ફૂટી જાય, બરોબર?
હા, નો રેવાય, ફૂટી જાહે હરખી રીતનો ભાગી.
હાલો હવે ભાગવી આપણે.
કનુભાઈ, આ તમે કહેતા હતા ને કે આમાં કાજુ કતરી ને એવું બધું છે, આમાં તો કાંઈ નીકળ્યું નહીં.
પણ અપુજી અમને નાથા દાદા કહેતા હતા ઈ કે કાજુ બદામ ને કાજુ કતરી ને એવું બધું નાખવાનું છે ઈ કે.
આમાં કાંઈ ન નીકળ્યું.
આમાં દહીં નીકળ્યું ખાટું ખબર.
ઈ બધું છે ને ભૂરા તારી છે. તું કેતો તો આમાં બદામ હશે, વીણી લેજે વીણી લેજે, લે ખા બદામ.
પણ કમાભાઈ તમને કેતો, હું તમને કેતો તો બદામ વેણી લેજે વેણી લેજે, ક્યાં આમાં બદામ નીકળી?
હે બાપા,
હવે અંદર અંદર બાધામાં કાંઈ મજા નથી.
હા.
અને ઓલા નાથા આપણને છેતરીને વયો ગયો ને, હજુ બહુ આઘો નહીં ગયો હોય.
હા હો, હા.
હાલે એની વાહે.
હાલો.
એટલે ઉભા રહો તો ખરા, હું કાનુડા બનેલો છું. કાક ગળ મોઢું તો કરાવો, કળજુગના કાનુડા.